ટ્રેક્ટર મોહના તો.
અરે વાત જવા દો ટ્રેક્ટર ની તો તમે.
ગરમ લાઈ થઈ ગયું મારું બેટું.
બોલો, કેવું હેડે છે?
જબર આઈડિયો લ્યા, કોટી બોટી ડબલ લાવી ત્યાં તો લ્યા. બાજરી વાબી છે ને ઉનાળો આવ્યો છે ને બાજરીની તક આવી છે, બાજરી વાબી તો કોઈ મારો બેટો કોઈ ટ્રેક્ટર વાળો આવતો નથી. કોઈક ટ્રેક્ટર વાળો આવ્યો હોત ને તો સારું હતું. 4-5 જણાને તો હું ફોન કરી રહ્યો, પણ મારા બેટા કો બધાય ના પાડે છે, આવતા નથી. પણ હેચિયાકને પકડું તો ખરી, પણ જે આવે બાપડાને કોંકનું કોંક ટ્રેક્ટરમાં તૂટી જાય, કાં તો બગડી જાય. શેતર ભમરાળો છે, શિખર હું ભમરાળો છું, એમાં કાંઈ ખબર પડતી નથી કે ટ્રેક્ટરવાળા ભમરાળા તૂટી જાય છે. શું કરું પણ હેડી કોકને ફોન તો કરું, આવે એવો હોય તો. અત્યારે મોહનાને ફોન કરું, શું કે થઈ રહ્યું, આવે છે કે નહીં? હલો, લે મોહના, શું કરે હરો? ટ્રેક્ટર આકે હરો છે ને માકે હરો? ઓલા ગફુરા ના માકે હરો તું? તો તો ભૂંડા વાય એક વાય હું ફાડું પાડું તું અહીંથી વાય પાંચરું આ બાજુ ને મારે હાંકવું છે થોડું, 2 વીઘા દેવું છે હાચી ને રહું ભૂંડા. મારે બાજરીની તક થઈ ગઈ છે, બાજરી વાબી છે અને ઉનાળો માથે આવ્યો રહ્યો છે, પછી પાણીની કેનાલમાં હડમાલા થાય છે, પાણી નહીં હોય એટલે હટ હટ ઉગતી કરી છે. આજ આવીશ એટલે ભૂંડા રોકડા આલજી, રોકડા આય તો ખરી. સારું સારું લે, આય તો મું એ સારું લે. લાગે હમણાં ચાક ટ્રેક્ટરનો અવાજ થયો છે, રાતો હું ચેનું હેડેરું છે. ઈ મોહનો કહેતો હતો કે ગફુરામાં હેડેરું છે, એ રાતો હું હે પગ અકડાઈ ગયા. હા એ મારા બેટા આવશે કે નહીં આવે? એ તો રોકડા પૈસાનો કહેતો હતો અને અમે રહ્યા ગરીબ આદમી, હમ તો ભાઈ ગરીબ હે. હવે પેલાને બૂસ મારી લેવું છે, 2 કલાક બારીમાં આપવાનું છે એમ કરીને બૂસ મારી લ્યો. પૈસા પૈસા હાલવાના થતા નહીં, પૈસા હોય તારા હાલે ને તંબુરો હાલે ને, પણ એને મોઢે નથી કહેવાય. એને તો બાપડાને ફોફ લાવી મોહના ને અને લાભો રહો છે લાવી અને શેડાઈ ગયું છે. આપણે બાજરી ઉગતી થઈ જાય એટલે બસ પાછા બેટા લખ મારેલા બધાય. નકા એવો ડાયલોગ મારી છે, હમ તો ભાઈ ગરીબ આદમી હે, ફકીરો કી દુઆ લાગે કે વાયલ વાયલ બાદલી હું કે છે. એટી તો કોક મનાવજે બેટા મારા ના શું મોને ભલ ભલા માની રહે. મારું નામ શું Kohalo. બે ટ્રેક્ટર તો હવે આ ઢુકડો જ છે, એટલે ટ્રેક્ટર તો આવલ પડ્યું મારો બેટો. એટલે દાતા હું ક્યાં નથી. આ ટ્રેક્ટર આવલ પડ્યું, હટટ દાવા હટટ દાવા મને અહીંયા દાવા દે. mohano આવ્યો છે, કયો આવ્યો છે ચેક કરવા દે મને.
એટલે આ ચિયો છે? હે ટ્રેક્ટર વાળો, આ ચિયો છે ટ્રેક્ટર વાળો? હા, મારું બધું કેવું છે ટ્રેક્ટર તો મસ્ત છે, બમ્ફર બમ્ફર, આ લાઈટું બાઈટું ટીકડી દેવું ટ્રેક્ટર તો જબર હેડ છે ખેતરમાં. હા, ટાયરે મજબૂત છે. આ તો mohano છે. હટ મોહના,
તમે આવી ગયા?
અલ્યા ચાર નો ટવકા પાડો ભરતો નથી.
અલા મોડું 2-3 દાડાના ઉજાગરા છે.
2-3 દાડના ઉજાગરા હોય તો ભલે રહ્યા, પણ મારે 2 વીઘા શેડવાનું છે. શેડિયાલ મારે બાજરી ઉગતી કરવી છે.
એવું છે એમ?
હવે પછી પાણી મને કોઈ હાલતું નથી. હટ હટ કેનાલમાં ચાલુ છે જાળું પરું.
ઉનાળો આમાં કરવી છે એમ ને?
હવે બાજરી કરવી છે, હટ શેડિયાલ ને.
શેડો હાટો તો આવ્યો છું.
તો પછી શેની વાટ જોઈને તું અહીં બેઠો તો?
તમે જ્યાં દેખાતા નતા, ખેતરમાં તો કોઈ નતું.
એ હું લે ખાટલે ગુડણ્યો તો હું તો.
એવું છે એમ?
હોવે
બરોબર. હડો
ખેતરમાં ઓટો મરે ને પણ તારે ભૂંડા.
હારો હડો તો હાકી નાખ. હા, અને કાંઈ પાછું તૂટે ફૂટે એવી જમીન બમીન કાઠી નહીં ને ટ્રેક્ટરને કાંઈ નુકસાન આવે એવું તો નહીં?
હા અલ્યા પોસું પગ પડ્યું છે પોસું.
એવું છે એમ?
હો આપણે તો ખેતર દોડે ગાય ઘા, ટ્રેક્ટર ને કશું વાંધો ના આવે.
એવું છે એમ?
હો ગાય ઘા દોડે, આપણે ચાટ કઈ કરે નહીં.
હા તો હડો હાકી નાખ. હા
હેડો તાર મારે હમાર માથ બેહવું પડશે.
ના ના, તમને ક્યાં આટલી ઉંમરે હેરાન કરે?
ના ના બેહું બેહું, સારું થાય ને ભૂંડા ખેતર.
અરે ના, કઈ સારું થઈ જાય, ક્યાંક બેહો બાવળના સાઈડે.
સારું તો તું આમાં હાંકવાનું થયો ને, આપણે ઊભી બાજરી વાવવાની છે તો કેમ હાંકવા તો મેળ આવે?
હો આમ આખું આમ આખું આમ આખું આમ આખું, મને તો એમ થાય તમે કોઈ આખું.
પણ મારે બાજરી ભૂંડા આમ કરવાની છે તો ટ્રેક્ટર તો આમ જ હાંકવું પડે ને, તો વાવણી આમ હરખી થાય.
એવું છે એમ?
એટલે મારે આમ શેડવું છે ને આમ વાવવાનું છે, એટલે તમને ખબર પડતી છે ને, તમે ડ્રાઈવર છો ને તાર.
ડ્રાઈવર નહીં, ટેટકર જ મારું છે. ડ્રાઈવર તો ક્યાં?
ટ્રેક્ટર તમારું છે, મને તો તાર ખબર નથી.
ના ના, તમે મને ફોન તો કર્યો તો ભૂલી દો હક ચમ?
એ તો ભૂલી તો ગયો તને. આ ગફુરે નાખતો હતો એને શું વાવવાનું છે?
હવે ગફુરા નાખતો તો એને શીખર વધા માથે કાંક બાદરું બાદરું વાપરવાનું કહેતા હતા.
બાજરું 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 ના કેવરાય, અનાજ કેવરાય નહીં, ખાવાનો દોણો છે બાજરી કેવરાય, સોખી શબ્દમ કેવરાય.
એવું છે એમ?
હોવે તમે તો નાના છો એટલે ઓછી બુદ્ધિ છે, બુદ્ધિ મોટી રાખો, હરખું બોલતા શીખો.
હારું હળો હાડો, તમે હવે હમણાં જઈને બેહો, હું વાંચી નાખું.
હારું હાકો આમ કલટીના સપલા બપલા રેડી છે ને?
એ હારું હો, Ready ready.
તો હું શું કરી, મને મારે જોવા છે.
હા જોજો, ચાલુ કરું હું.
હા શું કરી, હું શું નથી દેખાતો?
ચાલુ કેવો થાય છે?
હાલ તો ઘૂઘરા દેવો થાય, ઘૂઘરા દેવો ખબર છે મારે બેટો.
રેડી ને?
રેડી રેડી હોય મારી બેટા, મારાનું ભૂત મારી કીધું હકાવાનું ચાલુ થઈ ગયું. પૈસા મારતો રે. એટલે થોડુંક ન્યાસું બેહા જ ન્યાસું. હા બસ હવે લાવાજી. હા મોહા મારા બેટા રબર ટ્રેક્ટર હાકે હો. મારે તો ખેતી થાય છે એટલે મત પૂછવા દેવી. બાજરી જબર છે, દાબીન શેડ કરેલો દાબીન મજા આવ્યો. વાહ મોહના વાહ, જબર વાગે તું તો જબર.
બોલો તો જો રેડી હેડી ગયું
હવે રેડી હેડી ગયો છે, જબર હાજ્યો હે.
એવું છે એમ ને?
હવે હારો હોય થોડી વાર બંધ કર, પાણી પાણી પી, પાણી પાણી પી. બંધ કર્યું એટલે હારું કર્યું. આ હા ગરમ લાઈ થઈ ગયું ને જબર હાકે ટ્રેક્ટર મોહના તો
અરે વાત જવા તો ટેટકર ની તો તમે
ગરમ લાઈ થઈ ગયું મારું બેટું. આ જબર આઈડિયો લ્યા, કોટી બોટી જબર લાવી ત્યાં તો લ્યા.
બોલો કેવું હેડે છે? પેલા આ તો જોવે હતા ઉનાળો છે
કેટલાની છે જોવા જઈએ, 5400 ની કોટી છે.
તો આ તો એમ છે ને ખબર તો આવે.
આ માર્કો, આ પૈસાનો માર્કો છે ને આ તો.
ના ના, આ તો ખાલી ધોવાનો માર્કો છે, ખબર નથી પડતી. ધોવા માર્કો હોય પૈસા નો હોય. ચલો મેલો થઈ જાય.
હવે ટ્રેક્ટર હાંકતો તો હોશે પડતી હતી, મેલ થતું હશે એટલે અમારા હાથ તો સારો છે.
વાત. હવે તમારે હેડ્યું 2 કલાક,
2 કલાક કેટલા રૂપિયા થાય?
તમારે થાય 2000.
2000 રૂપિયા.
હોવે
અરે અરે છે ને ત્યાં 2000 કર્યા
તમ કલાકના હું 1000 નું છું.
તો તમે ઉડ્યા લાવ્યો તો સારું હતું. તો હાથ કેટલે છે?
કયો હાથ લે?
આ ઉલ્યો રહ્યો ને, નામ નથી આવડતું.
આ ટેટકર હું હમણાં નવું લાવ્યો છું એટલે હોવે મારે હપ્તા તો કાઢવાના ના.
નવું લાવ્યો એટલે 1000 લેવાના એમ ને? એટલે અમારે લેવાના ગળો કરવાના ગરીબના.
ઓવે જ તો
પતારી અને આમ પેન્ટ પડી જાય છે, ન્યાસો મોસો કઈ કઈ કરે છે.
આ તો ફેશન છે.
ઓહ ફેશન નો માર્યો ટોગો. અમારે તો આ રહ્યો ઢીવટો જેમ કરો આમ હેડ્યું જાય.
તમારે કઈ જફા નહીં, તમે હજી કહેતા કે અમારે જવાની નહીં જવાની નહીં અલગ વાત. હવે તમે મને પૈસા આલો 2000 આડો, મારે નીકળવું છે.
હવે તો હવે હું ડેરી આવું ને, ડોબા છે દોઈને દૂધ ભરાવા આવો ને, એટલે હું તને ડેરીએ પૈસા આલીશ હો.
હા એવું છે,
હવે મંત્રી કંથી ઉપાડ કરી.
તો એમ કરો.
હા
હા, પણ હા જુદી આલી દીધું ના મેળ નહીં આવે પાછો.
હો, હાલી ગઈ હાલી ગઈ. હારું હારું.
હું બાકીમાં કોઈનું હાંકતો નથી.
હા
આ તો તમારું વાંચ્યું છે મેં,
હા,
અને બાકીનું હું બીજાનું ઓલા ગફુરાનું હું હાંકવા દઉં તો પેલા પૈસા લઈને પછી મેં ટેટ કરી મેલ્યું હતું ખેતરમાં.
તો હું હારો, તું હારો કહેવાય ભૂંડા, મારો તો આટલો વિશ્વાસ કર્યો.
ના ના મનાતો તો ઓલા ગફુરાને જઈને પૂછી આવજો.
કઈ પૂછું નથી હવે, મારું તે એમને હાચેલું એટલે એમ ના કહેવાય, નકર વળી કે તારે ઉપાધિ થાય કે ઉલિયાને એમને એમ સીડી આલ્યું અને મારા આગળથી પેલા પૈસા લ્યા કે પૂરો વળી એમ કે એના કરતા કઈ પૂછું નહીં.
હું એટલે મેં નવું લાવ્યું છે ને એટલે તમે હાથ ના મારા પૈસા દઈ દીધું.
સારું, ટ્રેક્ટર તો લાવ્યું અંદર, એટલે ટેપ બેપ ફિટ કરાવ્યું કે નહીં?
અરે જબર વાગે છે હોય
વાગે છે? સારું સારું. કેવા ગીત વગાડે? ભજન વગાડે છે?
ભજન. હવે તમે આપણો ભજન વાળા મગજમાં જ તમારે ભજન આવે, અમારે ભજન ના આવે.
તો તમે શું વગાડો લે?
અમે તો બે વખતના ગીત વગાડ્યા, બે વખત.
ઓલી આટલી આટલી ચડિયા વાળી છોકરીઓ રમતી હોય એવું વગાડો તમે નહીં?
હા હા,
મારો હારું સુધરી દો સુધરી.
સુધરવાનો ના હોય, અત્યારે જમાનો ક્યાં આવ્યો સુધરવાનો.
સારું લે, સારું. હવે તું જા તો હું હોદે આલીશ રે.
સારું તો હું દઉં હો.
હો
સારું હાલો, સારું ભલે.
હો,
અને હું હવે
સારું
આમ ટ્રેક્ટર કેવું હેડ્યો? સારું હેડ્યું છે ને?
સારું હેડ્યું, સારું હો.
હા.
એમ તો હોદે એ છે તો હું ઓટો મારી અને પછી તો કહીશ તને કેવું હેડ્યું.
શું વાલા તારા ટેટ ખેતરમાં આવ્યો, મારું ટ્રેક્ટર ચાલુ નથી થતું.
હે,
શું કર્યું તે?
મેં તો કાંઈ નથી કરી, ત્યાં હાલ ચાલુ તને બંધ કર્યું તો
હવે 2 કલાક 2000 ના ખર્ચામાં મારે તો ટ્રેક્ટર આખું બગડી ગયું.
આ નવું નહીં હોય તો જૂનું લઈને આવ્યો હશે, તને મેં અહીંયા સોટાડીને આલ્યા. ઊભો શાંતિ રાખ, વિહોમાં ખા, પાછું કરી ચાલુ.
હવે મારું ટ્રેક્ટર ચાલુ થતું નથી.
એ તો હું શું કરું?
જેમ તું શું કરું?
તારું ટ્રેક્ટર ચાલુ ના થાય એમાં હું શું કરું? આ મને લાગે શાંતિથી ખૂટવાળું લઈને આવ્યો છે તું.
એમાં નવે નવું છોડાયું છે ખૂટવાળી
આ મેણી આમ તો સોટાડા છે, અમે તો કાઢ વળગ્યો છે ખોટું.
ટ્રેક્ટર નવે નવું છે. જો ખર્ચો આવે ને તો માતાના તારા કંથી લેવાનો છું હું કોહળા.
એટલે આવડા ડોહાને તો ફોટા તું કાઢવાનો, તને શરમ નથી આવતી?
તારા ક્ષેત્રમાં મારું ટ્રેક્ટર બગડ્યું છે. ટ્રેક્ટર મફત આવે, ડૂહું મફત આવે.
કોણે કીધું આમ ડોહો મફત આવે?
બે પૈસાનો ડૂહો.
અમે તો બે જ પૈસા ના છે ને ઘોડા તેમાં. હવે તું રાવાજી રાવાજી થવાનું મનો ચાલુ કરી હટે.
આડા ચાલુ થાય તો જોઉં છું હું.
પણ આમ તો વાતે હાથી બેટા, મારા બધા જવ પડે, તું યાદ આવ્યો રહો બેટા કામો મારા ક્ષેત્રમાં આવે ને એ બધા આમ જ કરીને જાય.
તો તું આ બગડ્યાના પૈસા નહીં આલે.
ના ના, બગડ્યાના પૈસા આલી ના, આ તારું ટ્રેક્ટર બગડ્યા ને એના ગતું ના આલો, હાચવે ના ચાલી છે આમ.
હા તો સાચું એના. હા તો ઈ હાલ દે મારે આટલો ખર્ચો તો મારે ફોડે પડ્યો. હવે કોઈ દી ના હું તારા ક્ષેત્રમાં હાંકવા.
ના ના ભોંડા આવું ચા કરે હે એ તો, પણ હું શું કરું કે તારા ટ્રેક્ટર ના વાંક છે, બગડી ગયો
ના, તારા ક્ષેત્રમાં ના આવું. ના, આપણા ટેટકરના વાંક હોય જ નહીં.
તો જેના વાંક છે?
આપણે નવા ટેટ કરીને હું
તો હવે હું તો પૈસા નથી આલવાનો બગડ્યું એના તો આ એને આલી ગયા.
હારું હડો, એ તો ખર્ચો હું ભોગવીશ. તમે જો, હું મારી રીતે તો ચાલુ કરીને આવીશ.
સારું લે.
તમે જો હવે.
અને ચાલુ થઈ જાય એટલે દાદા પર મારે તો હું હમારે લઈ ગયા તારા.
એ હારું હારું. મારો બેટો ચાલુ થતો નથી. આ મારા બેટો ના હોય એની માને હડાઈ પાસે જ હું પેલું મને આનું કરવા દ્યો.
એટલે હું એક સપલું તૂટી ગયું તારે તો. ઓય, આ સપલું એક તૂટી ગયું છે હો, હમું કરાવે આપણું.
હારું હારું જા ડોહલા
એટલે ડોહલો કેમ કે પણ
ઉપર જા હવે. તું
તારા બાપની ઉંમરનો ડોહલો કેમ કે છે હોફા તેમાં?
ડોહલો નથી.
એટલે હું કાંઠો ડોહો છું એટલે ડોહલું ડોહલું ના કરાય, સ્વભાવથી બોલે, સ્વભાવથી.
શું કહેવાય?
કોક તમને બોલાવશે ના કે મારો ભાઈ ની તમને બોલાવે.
ના બોલાવે તો કાંઈ નહીં, માર તાર ખેતરમાં નહીં આપવો.
કાંક મર્યાદાથી બોલાવ, મર્યાદાથી.
એક સપલો તોડાઈ નાખ્યો, ટ્રેક્ટર બંધ કરાવી નાખ્યો.
લે આ ચોરી ઉપર જા, હું પડી.
મારો ડોહલો તો કરી ગયું છે ને કઈ. મારો આ હારો સપલો તોડાઈ નાખ્યો એક ને ટ્રેક્ટર બંધ કરાવી નાખ્યું ને. મારો બેટો સપલાના થાશે 1000 રૂપિયા ને 2000 રૂપિયા ઓલું હમે કરાય ને 3000 રૂપિયા ખર્ચો આવ્યો. અને આનું આચ્યું અને આનું આચ્યું 2 કલાક આચ્યું એટલે 2000 રૂપિયા, 3000નો ખર્ચો. અને એમાં પાછી આ હેડલાઇટ એને હેડતે હેડતો તોડી નાખી છે. આનો ખર્ચો આવ્યો 500 રૂપિયા. આવું ટ્રેક્ટર કોઈને હાંકવા દવાય નહીં. મારે હવે ઘરની ખેતી છેડવી આપણે, ત્યાં જાવું તો છે નહીં હાંકવા. હવે હડો બાપા, હવે અમે તો કાંક કારીગર બારીગરને ફોન કરો હવે.
આ બેટો મારો આયા તા મોહનો ટ્રેક્ટર હાંકવા કાઢી ગયા મારા કંઈ કે 2000. મારો તો જે અનીતિ કરે ને આ મારા વડે 700 રૂપિયા હેડે છે શેરડી, અને મારા કે 2000 કે નવું ટ્રેક્ટર છે ને એટલે બેટા બગડી ગયું, સપલું તૂટી ગયું, ટ્રેક્ટર બગડી ગયું. અને રેતું થતું તો ડોહલું ડોહલું કરતું તો બેટા ઢેક મારી હેડલાઇટ તોડી પડી બેટાને. કાઢલે એના બાનો કેટલાનો ખર્ચો કરી દીધો મારે. રો બેટો મારો, મારે સીધી થઈ ગઈ ને મારે થઈ ગયું કમ્પ્લીટ. હવે કાલે પાણી વાળવાનું છે, બારી બારી વપરી ગઈ આપણે તો. બસ હવે આપણે આવી ગયા લેમડા સાઈડે, ઢાઢો લેમડો છે ને ઢાઢો સાઈડો ને હે વાયરો આવે જબર જબર. હવે આપણે તો આ રહ્યો ખાટલો અને આ કર્યા લાંબા સંભલ ઉતારીને પગ ખાચે રે હા એસો આરામ હવે કરવાનો છે. બસ આપણે બાજરી બાજરી વપરાઈ ગઈ. હવે કાલ પાણી વાળ છે ને આજ તો બાજરી વપરાઈ ગઈ. હવે શું?